કેન્દ્ર સરકારની જાહેરાત બાદ આઠમા પગાર પંચ માટે ગુજરાત સરકારે પણ લીધો ઐતિહાસિક નિર્ણય. આઠમા પગાર પંચની ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે, તેવામાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપી દેવામાં આવી છે. હવે રાજ્ય સરકારો પણ આઠમા પગાર પંચને મંજૂરી આપવા લાગ્યા છે. કેન્દ્ર સરકાર પછી હવે ગુજરાતના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોનું દિલ ખુશ થઈ ગયું છે, કારણ કે ગુજરાતના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ગુજરાત સરકારે આઠમા પગાર પંચને લઈને મહત્વનો નિર્ણય લીધો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે સમાચાર લઈને આવ્યા છીએ એ સાંભળીને ગુજરાતના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો ખુશીથી ઝૂમી ઉઠશે, તેમનું દિલ ખુશ થઈ જશે. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચ અંગે જાહેરાત થયા બાદ હવે ગુજરાત સરકારે પણ ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ નિર્ણય માત્ર પગાર વધારાનો નથી, પરંતુ આ નિર્ણય છે ભવિષ્યની આર્થિક સુરક્ષા, મહેંગાઈ સામે રાહત અને કર્મચારીઓના આત્મસન્માનનો. આ વિડીયોમાં આપણે જાણીશું આઠમા પગાર પંચનો સાચો અર્થ, ગુજરાત સરકારનો નિર્ણય શું છે, ફિટમેન્ટ ફેક્ટર કેટલો હોઈ શકે છે, કોને કેટલો પગાર વધશે આંકડાઓ સાથે, પેન્શન ધારકોને કેટલો ફાયદો થશે અને ક્યારે આઠમો પગાર પંચ લાગુ થશે અને આ નિર્ણય કેટલો રિયાલિટી આધારિત છે વગેરે. તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, આઠમું પગાર પંચ શું છે? સૌથી પહેલા આપણે સમજીએ કે આઠમું પગાર પંચ શું છે. મિત્રો, ભારતમાં સરકારી કર્મચારીઓ માટે દર દસ વર્ષે પગાર પંચ પે કમિશન રચવામાં આવે છે. છેલ્લો સાતમો પગાર પંચ બે હજાર સોળ, હવે આવનાર છે આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસ. તો પગાર પંચ શું કરે છે? પગાર, ગ્રેડ પે, ડીએ, પેન્શન, ભથ્થા. પગાર પંચમાં જે ફેરફાર થાય છે તેમાં પગારમાં ફેરફાર, ગ્રેડ પેમાં ફેરફાર, ડીએમાં ફેરફાર, પેન્શન અને ભથ્થામાં ફેરફાર થાય છે. આ બધું જ મહેંગાઈ અને જીવન ખર્ચને ધ્યાનમાં રાખીને સુધારવામાં આવતું હોય છે.
આ દરેક જે ભથ્થા છે, પગાર હોય કે પછી ગ્રેડ પે, ડીએ, પેન્શન ભથ્થા વગેરે મોંઘવારીને ધ્યાનમાં રાખીને અને જીવનના ખર્ચને ધ્યાનમાં રાખીને આ સુધારો કરવામાં આવતો હોય છે. છેલ્લો જે સાતમો પગાર પંચ હતું તે બે હજાર સોળમાં લાગુ થયું હતું, તેને દસ વર્ષ હવે થઈ ગયા છે, એટલે કે બે હજાર છવ્વીસમાં હવે આઠમું પગાર પંચ લાગુ થનાર છે. તેની મંજૂરી પણ આપી દેવામાં આવી છે, તે તમે સૌ કોઈ જાણો છો. હવે કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે તાજેતરમાં સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે આઠમા પગાર પંચ અંગે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કર્મચારીઓની માંગને ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ડીએને પગારમાં મર્જ કરવાની શક્યતા પણ જોવા મળી રહી છે. તો હવે આ જાહેરાત બાદ દેશભરના રાજ્ય સરકારોમાં પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને હવે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકારે જાહેર કર્યા બાદ, આઠમો પગાર પંચની જાહેરાત કર્યા બાદ હવે દેશભરમાં રાજ્ય સરકારોમાં ચર્ચાનો માહોલ શરૂ થઈ ગયો છે અને હવે ગુજરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમ કહી શકાય કે ગુજરાત સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો છે. ગુજરાત સરકારનું સ્પષ્ટ વલણ છે તે છે કેન્દ્ર સરકારની નીતિ સાથે કેન્દ્ર ગુજરાત સરકાર ચાલશે. રાજ્યના લાખો કર્મચારીઓ, પેન્શનરોને અન્યાય નહીં થવા દે, સમયસર પગાર સુધારો કરવામાં આવશે. ગુજરાત સરકારનું સ્પષ્ટ વલણ જોવા મળી રહ્યું છે. તેમાં કેન્દ્ર સરકારની નીતિ સાથે ચાલવાની ગણતરી જોવા મળી રહી છે. રાજ્ય કર્મચારીઓને અને પેન્શનરોને અન્યાય નહીં થાય તેવું પણ જણાવાયું છે અને સમયસર પગાર સુધારો પણ કરવામાં આવશે. આ સાંભળીને કર્મચારીઓમાં ખુશી વ્યાપી ગઈ છે. તો સૂત્રો અનુસાર મળતી માહિતી મુજબ આઠમા પગાર પંચને સિદ્ધાંત રૂપે સ્વીકારવાની તૈયારી હાલમાં ચાલી રહી છે. આ નિર્ણય ઐતિહાસિક કેમ માનવામાં આવી રહ્યો છે? તો આ નિર્ણય ઐતિહાસિક માનવામાં આવી રહ્યો છે તેનું કારણ એ છે કે ગુજરાત સામાન્ય રીતે કેન્દ્ર સાથે રહે છે. અગાઉ સાતમા પગાર પંચ પણ વહેલું લાગુ કર્યું હતું અને રાજ્યની આર્થિક સ્થિતિ પણ ઘણી મજબૂત છે. ગુજરાત સામાન્ય રીતે કેન્દ્રની સાથે સાથે જ રહે છે. તે પછી ડીએ વધારો હોય, ડીએ ડીઆર વધારો હોય કે અન્ય ભથ્થા વધારવાના હોય, એચઆરએ વધારો હોય, દરેકમાં તે કેન્દ્ર સરકાર સાથે રહે છે. હવે સાતમું પગાર પંચ જ્યારે લાગુ કરવામાં આવ્યું કેન્દ્ર સરકાર દ્વારા, ત્યારે ગુજરાત સરકારે પણ સૌથી પહેલું લાગુ કર્યું હતું અને રાજ્યની આર્થિક સ્થિતિ પણ મજબૂત જોવા મળી રહી છે. હવે વાત આવે છે કે ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે.
અથવા તો ફિટમેન્ટ ફેક્ટર એટલે શું? તો મિત્રો, જૂના મૂળ પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર બરાબર નવો મૂળ પગાર. ફિટમેન્ટ ફેક્ટરનું સૂત્ર એકદમ કોમન છે, સરળ છે. જે તમારો પગાર છે બેઝિક, તેને ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર કરો તો તમારો નવો મૂળ પગાર આવી જાય. છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ છ્યાસી રહ્યું હતું. સાતમા પગાર પંચ મુજબ બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર રહ્યું હતું. તો આઠમા પગાર પંચ માટે હવે જે શક્ય ફિટમેન્ટ ફેક્ટર જોવા મળી રહ્યું છે તે બે પોઈન્ટ એંસી કન્ઝર્વેટિવ, ત્રણ પોઈન્ટ જીરો મોસ્ટ એક્સપેક્ટેડ અને ત્રણ પોઈન્ટ વીસ હાઈ ડિમાન્ડ જોવા મળી રહ્યું છે. તો જે બે પોઈન્ટ એંસી થવાની આઠમા પગાર પંચ માટે શક્યતા રહેલી છે, પરંતુ ત્રણનો ફિટમેન્ટ ફેક્ટર આવે તેવું લગભગ નક્કી જોવા મળી રહ્યું છે. પરંતુ કર્મચારીઓની માંગ અને મોંઘવારીને જોતા જે ડિમાન્ડ હાલમાં ચાલી રહી છે તે ત્રણ પોઈન્ટ વીસના ફિટમેન્ટ ફેક્ટરની જોવા મળી રહી છે. હવે રિયાલિટી શું કહે છે? તો રિયાલિટી કહે છે મોંઘવારી, ડીએ પચાસ ટકાથી વધુ અને કર્મચારીઓની ખરીદ શક્તિ ઘટી. એટલે કે ત્રણ પોઈન્ટ જીરો આસપાસ ફિટમેન્ટ ફેક્ટર સૌથી વાસ્તવિક લાગે છે. હાલમાં જે જોવા મળી રહ્યું છે તે ત્રણ પોઈન્ટ જીરો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તેવું લગભગ વાસ્તવિક લાગી રહ્યું છે. પગારમાં હવે આના લીધે કેટલો વધારો થશે, ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગારમાં કેટલો વધારો થઈ શકે છે? તો હવે સૌથી મહત્વનો પ્રશ્ન, મારો પગાર કેટલો વધશે? એટલે કે દરેક કર્મચારીના મનમાં પ્રશ્ન હોય છે, પેન્શનરના મનમાં પણ સવાલ હોય છે કે પગારમાં મારા કેટલો વધારો થશે. તો સરળ ભાષામાં સમજીએ, ઉદાહરણ તરીકે કોઈ ક્લાર્ક, લેવલ ટુના ક્લાર્કની પોસ્ટ પર કર્મચારી કામ કરે છે, તો તેમનો હાલનો મૂળ પગાર ધારો કે રૂપિયા ઓગણીસ હજાર નવસો છે. તો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ જીરો માનીએ તો નવો મૂળ પગાર ઓગણીસ હજાર નવસો ગુણ્યા ત્રણ, તો નવો મૂળ પગાર બરાબર ઓગણસાઠ હજાર સાતસો જેટલો થઈ શકે છે. વધારો બરાબર રૂપિયા ઓગણચાલીસ હજાર આઠસો. એટલે કે જેમનો હાલનો મૂળ પગાર ઓગણીસ હજાર નવસો છે, ત્રણના ફિટમેન્ટ ફેક્ટર પ્રમાણે ઓગણચાલીસ હજાર આઠસોનો વધારો કર્મચારીના પગારમાં થઈ શકે છે. એટલે કે સમથિંગ સમથિંગ ચાલીસ હજાર જેટલો તેમના મૂળ પગારમાં વધારો જોવા મળી શકે છે. એટલે ત્રણ ગણો કર્મચારીને ફાયદો જોવા મળશે. ટૂંકમાં ડીએ પ્લસ એચઆરએ સાથે કુલ વધારો જોઈએ તો પંચાવન હજાર સુધીનો વધારો થઈ શકે છે.
તે જ રીતે તલાટી અને જુનિયર ક્લાર્કની વાત કરીએ તો એકવીસ હજાર સાતસો જેટલો હાલ પગાર છે, તો નવો પાસઠ હજાર સો જેટલો પગાર થઈ શકે. કુલ વધારો ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર જેટલો જોવા મળી શકે છે. તે જ રીતે લેવલ પાંચના શિક્ષકો છે, તેમને ઓગણત્રીસ હજાર બસોનો હાલનો જે મૂળ પગાર છે, તો નવો સિત્યાસી હજાર છસો જેટલો પગાર, કુલ વધારો પંચાવન હજારથી સાહીઠ હજાર જેટલો થઈ શકે છે. તો ટૂંકમાં પીએસઆઈ અને અધિકારી વર્ગની વાત કરીએ તો હાલ ચુમ્માલીસ હજાર નવસો તેમનો પગાર છે. નવો પગાર લાખ ઉપર એટલે કે એક લાખ ચોત્રીસ હજાર સાતસો, કુલ વધારો સિત્તેરથી એંસી હજાર જેટલો થઈ શકે છે. તેમજ પેન્શન ધારકોને કેટલો લાભ થશે? હવે આપણે વાત કરી કર્મચારીઓની, હવે આવીએ પેન્શન ધારકો ઉપર. તો પેન્શન ધારકોને પણ સમાન લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, આઠમું પગાર પંચ પેન્શનરો માટે પણ વરદાનરૂપ સાબિત થશે. હાલની પેન્શન ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર સૂત્ર સેમ છે, ફક્ત પગારની જગ્યાએ પેન્શન આવશે, તેને ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. ઉદાહરણ તરીકે હાલ તમારું પેન્શન પંદર હજાર રૂપિયા મળે છે, તો નવો અંદાજિત પેન્શન પિસ્તાલીસ હજાર રૂપિયા થઈ જશે. તેમાં ડીઆર અલગ, મેડિકલ લાભ પણ યથાવત રહેશે. લાખો વૃદ્ધો માટે આ સન્માનજનક જીવન પણ આપશે. હવે જે પંદર હજાર જે બેઝિક છે તેમાં ફિટમેન્ટ ફેક્ટર ત્રણ ઉમેરીએ તો પંદર ગુણ્યા ત્રણ બરાબર પિસ્તાલીસ હજાર, પંદર હજાર ગુણ્યા ત્રણ બરાબર પિસ્તાલીસ હજાર પેન્શન થયું. હવે આ પિસ્તાલીસ હજાર બેઝિક પેન્શન પ્લસ તેમાં ડીઆરનો ઉમેરો અલગથી થશે અને મેડિકલ લાભ જે મળવાપાત્ર છે તે યથાવત રહેશે. તો લાખો પેન્શનરો માટે પણ આ એક સન્માનજનક નિર્ણય સાબિત થશે અને તેમને સન્માનજનક જીવન પણ આપશે. ક્યારે લાગુ પડશે આઠમું પગાર પંચ? હવે આઠમા પગાર પંચ માટેની સંભવિત ટાઈમલાઈન આપણે જોઈએ તો બે હજાર પચીસમાં પે કમિશનની રચના કરવામાં આવી છે. બે હજાર છવ્વીસમાં રિપોર્ટ તૈયાર થશે. હવે આનો જે અમલ છે તે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં થવાની શક્યતા રહેલી છે, એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ લાગુ ગણવામાં આવશે, પરંતુ જે ખરા અર્થમાં જાહેરાત થશે, અમલ થશે તે બે હજાર છવ્વીસ સત્યાવીસ એટલે કે બે હજાર સત્યાવીસમાં આનો અમલ થઈ શકે છે. બાકી રહેતું જે પણ એરિયસ છે, બાકી રકમની જે છે તે મળવાની શક્યતા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ રહેશે, એટલે કે તેની ગણતરી ત્યારથી કરવામાં આવશે. ગુજરાત સરકાર સામાન્ય રીતે કેન્દ્ર પછી ઝડપથી અમલ કરશે.
આ બધું કેટલું સાચું છે તે જોઈએ તો હવે સ્પષ્ટ તમને કહી દઉં મિત્રો કે આ જે ફિટમેન્ટ ફેક્ટર અને અંદાજિત આંકડા આપણે જોયા તે હજુ સત્તાવાર ફિટમેન્ટ ફેક્ટર જાહેર કરવામાં આવ્યું નથી, પણ આ જે અંદાજ છે તે પાછલા પંચ પ્લસ આર્થિક પરિસ્થિતિ આધારિત છે અને ફિટમેન્ટ ફેક્ટર ત્રણ રહે, ત્રણ પોઈન્ટ ઝીરોનો રહે તેની સંભાવનાઓ સૌથી વધુ છે. માંગ ત્રણ પોઈન્ટ વીસની છે, પણ ત્રણનો ફિટમેન્ટ ફેક્ટર રહે તેની સંભાવનાઓ મોટાભાગે જોવા મળી રહી છે હાલમાં. પાછલા પંચ પ્લસ આર્થિક પરિસ્થિતિના આધારિત માંગ વ્યાજબી છે અને સંભાવનાઓ વધુ મજબૂત પણ જોવા મળી રહી છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ જે છે તે દેશની રીઢ છે, એમની મહેનતનું યોગ્ય મૂલ્ય મળવું જરૂરી છે. આઠમું પગાર પંચ, આ ગુજરાત સરકારનો સહકાર અને આવનારા દિવસો આ બધું મળીને કર્મચારીઓ માટે સોનાનો સમય લાવી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વિડીયોને વધુને વધુ કર્મચારીઓ, પેન્શનરો સુધી શેર કરજો અને આવી જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.